અલે ભોળા, પાલક.
ઓ બાપા, પરાણે પાલક આપે એમાં તો જમરૂક પડ્યો.
ઓ બાપા, પાલકે તો મારો પગ ભાંગી નાખ્યો.
હાલ જમરૂક.
લ્યો બોલો, આવડા તો પાલક લેવા આવ્યા હતા તોય તમને ધોલું મારતા ગયા અને મૂકવા આવ્યા તોય ધોલું મારતા ગયા.
હાચું હો તારું.
અને બકુલભાઈ ની 1500 નો પાંદડાનો ગ્લાસ આપી ગયા અને અમથોય ધોલું મારી ગયો.
તો હું હવે તો મને બધા કંદરવા મળ્યા.
ભોળા દાદા, મારા મગજમાં એક પ્લાન આવે.
હું?
એ ઓરા આવો. ઓય બાપા.
હાલવા માંડતો હાલતો તારા ગામડા ભેગો થઈ જતો, પાછો વળીને જોતો ને. હવે તો મને બધા કંદરવા મળ્યા. હાલ હવે સટપટિયા દાદાને યાદ કરું. એ સટપટિયા દાદા, એ સટપટિયા દાદા, હા બાબુ.
હે, બોલો, હું આલ્યો હવે? કાંઈક આવે છે કે મને એવું લાગે?
છાટ ફાટ છાટ ફાટ છાટ ફાટ છાટ.
હે, આ તો ડોહાનો સટપટિયો ભૂત.
ઓય બાપા! છાટ ફાટ છાટ ફાટ છાટ ફાટ.
હે જમરૂક, હવે પગે કઈ ફેર પડ્યો?
હળદર લગાડી પણ કાંઈ ફેર પડ્યો ના.
પણ એલા, તું પડ્યો ધીમેથી ને?
પડ્યો ધીમેથી પણ વાગ્યું જોરથી.
એમ કેમ પડ્યો ધીમેથી ને વાગ્યું જોરથી? કઈ સમજાણું નહીં.
તારે જેમ સમજવું એમ સમજજે. હવે મારે 2 મહિના ખાટલામાં પડ્યું રહેવું પડશે, હલાહે નહીં.
હે, હવે તારથી હલાય નહીં?
ઓય બાપા, ઓય બાપા.
હે, આમ તો કેમ ગોળી જેમ ગયો? હે, બોલો, હું આલ્યું હવે?
હે, ઈ તો સટપટિયા ભૂત છે.
ભાગ! ઓય બાપા!
છાટ ફાટ છાટ ફાટ છાટ ફાટ છાટ ફાટ છાટ ફાટ.
મમરાભાઈ.
હા.
ભોળા દાદા ને એનો માણા હાવ ગાંડા ને પાંદડાના ગ્લાસના 1500 આપ્યા.
તો હાલો હાલો બકુલભાઈ, 10-15 ગ્લાસ હજી બનાવી નાખી અને ગામમાં બધાને 1500 1500 પધરાઈ આવી.
હવે ગામમાં કોઈ નો લે, ગામમાં છે બધા હોશિયાર માણસો. ઈ તો અહીંયા અમથોન કે હા કાકા ને જમરૂ કાકા ને ભોળા દાદા ને ઈ ગાંડા છે, ઈ પૈસા આપે.
તો હારું, 4-5 ગ્લાસ બનાવી નાખવી.
હા બસ, 4-5 ગ્લાસ બનાવી. ગ્લાસ પછી બનાવી, પેલા ઓલા 1500 આવ્યા એના ભાગ પાડો હાલો.
હવે ઈ પૈસા ક્યાં વયા જવાના? ખિસ્સામાં જ પડ્યા છે ને. ઝાઝા પૈસા આવશે ને તો ભાગ પાડવાની મજા આવશે.
એ હારું, તો હાલો પેલા ગ્લાસ બનાવી નાખી. હે, અમથો કેમ દોડતો આવે?
ઓય બાપા!
હે, કઈ વાહે પડ્યો ખું?
હે, કે આ કાકા જમરૂ કાકા દોડતા આવે. ઓય બાપા,
ઓય બાપા!
હે, ઓલું હું આલ્યો હવે?
હે, સટપટિયા ભૂત છે.
ભાગો!
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા! ક્યાં કાકા, બોલતા નહીં હો કઈ.
એ હો.
ઓય બાપા, મમરાભાઈ પાવ આવો.
એ હા.
ઓય બાપા, ઠામુકો સટપટીયો ભૂત ક્યાંથી આવ્યો?
બકુલભાઈ, મને તો એવું લાગે ભોળા દાદાએ સટપટિયા ભૂતને બોલાવ્યો હશે.
હા, એમ તો આવું જોવે, આઈન પા આવે હો.
બોલતા નહીં તો કઈ.
ભોળા, અહીંયા મોટા આંબે આવી જા.
હે સટપટિયા દાદા, તમે આયા છો? હું તો ઝૂંપડીએ હાથ કરતો તો.
છટપટ છટપટ, તે પેલો હાથ કર્યો, તારું નવું કામે લાગી ગયો.
સારું કર્યું લ્યો સટપટિયા દાદા.
બધાને અહીંયા આંબા ઉપર ભેગા કર્યા છે. બોલ, કોણ તને હેરાન કરે છે?
કા દરરોજ તો તમે બધા મને હેરાન કરો, કેમ આજ આંબા ઉપર હંતાઈ ગયા?
એ સટપટિયો ભૂત આવ્યો એટલે.
એટલે સટપટિયાને મેં બોલાવ્યો.
ભોળા, બોલ, હું સજા કરું?
એ ઓલા બે જણા 1500 રૂપિયા મારા લઈ ગયા.
તે 1500 રૂપિયા લઈ ગયા તે આંબાના પાનનો ગ્લાસ તમને આપ્યો.
એ મારે ઈ કાંઈ નથી જોવું, 1500 રૂપિયા લાવો પાછા, હાલો.
છટપટ છટપટ, બેને હેઠા પસાડું.
હા, બે ને આંબા ઉપર હેઠા પછાડો.
તે ના ના, આંબા ઉપરથી નહીં પસાડતા મમરાભાઈ, પૈસા આપજો.
એ હારું, લાવો લાવો, હબ લાવો.
અહીંયા તમારા પૈસા.
છટપટ છટપટ છટપટ, બોલ હવે કોણ હેરાન કરે?
એ આ કેહોન જમરૂક હવારમાં મને બે બે ધોલું મારીને વહી ગયા.
તો બોલ, એને હું સજા કરવી છે?
એ ઓલા બે ને કયો કે હાને જમરૂક ને એક એક ઢોલ મારે.
છટપટ છટપટ છટપટ, હાલો બે એક એક ઢોલ મારો.
મમરાભાઈ.
હા.
કે આ કાકાને ને જમરૂ કાકાને ધોલ મારો.
એ હારું. ઓય બાપા, ઓય બાપા.
છટપટ છટપટ છટપટ, બોલ ભોળા, હવે કઈ સજા કરવી છે?
હા, કેહાને ને જમરૂક ને કયો ઓલા બકુડાને ને મમરાભાઈ ને એક એક ઢોલ મારે.
ક્યાં લેવું ધોલ માર લો.
ઓય બાપા, પસાડે.
ઓય બાપા.
તમે જોવત ખરા, એમ તો તમને ધીમેથી જ ધોલ મારી છે.
હમણાં હું હેઠો પડી જાત, પણ ધીમેથી ધોલ મારી.
છટપટ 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 છટપટ, બોલ ભોળા, હવે કોઈ હેરાન કરે છે?
હા, આમ તોય મને હેરાન કરે.
છટપટ છટપટ છટપટ, બોલ એને હું સજા કરવી છે?
એ એના જમરૂખડી ઉપરલી હેઠા પછાડો.
છટપટ છટપટ છટપટ, બધાને હેઠા પસાડો હમણે.
એ ના ના, અમને હું કામ હેઠે પસાડો?
અમથાભાઈ, હેઠા ઉતરી જાવ તમે, હાલો.
મને બીક લાગે, હું કઈ નથી ઉતરવાનો.
એ અમથા, હેઠા ઉતરને. એક તો જમરૂકના પગ ભાંગલો છે, મને પછાશે ને મારો પગ ભાંગી જાય તો?
પણ ક્યાં કાકા, મને બીક લાગે.
છટપટ છટપટ, બધા થઈને એને હેઠો ઉતારો, નકર બધાને પસાડો. છટપટ છટપટ.
એ નહીં, કે કાકા, એને હેઠે પસાડો.
એમ થા, હેઠો થાય. ઓય બાપા, ઓય બાપા.
ભોળા, હિબ્બા માર એને.
હા, હવારે મને ધોલું મારી ગયો કા?
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
ના ના.